પારડીમાં પોલીસ, વકીલ, સરપંચ અગ્રણીઓની નવા કાનૂની કાયદાના અમલીકરણ અંગે બેઠક મળી. ફરિયાદ તપાસ કરવા સરળતા સાથે જજમેન્ટ, ન્યાય, ચાર્જિસ માટેનો સમયગાળો નિશ્ચિત કરાયો હોવાનું જણાવતા વકીલ કે આર ત્રિવેદી. પારડી વિશ્રામ હોટલ ખાતે આજરોજ પોલીસ, વકીલ, સરપંચ અગ્રણીઓની નવા કાનૂની કાયદાના અમલીકરણ અંગે બેઠક મળી હતી. ડીવાયએસપી કુલદીપ નાઈ, પીઆઈ જીઆર ગઢવી, સરકારી વકીલ કે આર ત્રિવેદી, પારડી વકીલ મંડળના પ્રમુખ ભરતભાઈ પટેલ, સરપંચ, પોલીસ કર્મી, અન્ય વકીલ મિત્રોની ઉપસ્થિતિમાં નવા કાયદા અંગે માહિતી આપવામાં આવી હતી. વકીલે જણાવ્યું હતું કે પહેલી તારીખથી નવા કાયદા અમલમાં મૂકવામાં આવ્યા છે, જેમાં પ્રજાના અધિકાર, સુરક્ષાને ધ્યાને રાખી કરવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં સુરક્ષા, ફરિયાદ, તપાસ કરવા માટે પોલીસ અને નાગરિકોને સરળતા થઈ શકશે. તેમજ ફોરેન્સિક લેબમાં પોલીસને સહાય તેમજ જજમેન્ટ, ન્યાય, ચાર્જશીટ માટેનો સમયગાળો નિશ્ચિત કરવામાં આવ્યો છે, જેને લઈ આવનારા દિવસોમાં ફાયદા અને સુરક્ષાનો નાગરિકોને અનુભવ થશે.
પહેલી તારીખથી જે નવા કાયદાઓ અમલમાં આવેલા છે, એ નવા કાયદાઓના અમલીકરણમાં જૂના કાયદાઓની જગ્યાએ જે નવા કાયદાએ સ્થાન લીધું છે, એમાં નાગરિકોને સુરક્ષાનો વધુ અનુભવ થાય, પોલીસ તંત્રને પણ કાર્ય કરવામાં વધુને વધુ સરળતા રહે અને પ્રજાના જે અધિકારો છે, ખાસ કરીને સુરક્ષાનો અધિકાર, તો ભારતીય જે સુરક્ષા સંહિતા છે એની અંદર ફરિયાદ કરવાથી માંડીને, તપાસ કરવાથી માંડીને ચાર્જશીટ કરવા સુધીના જે પ્રોવિઝનો છે એમાં ખૂબ સરળતા કરવામાં આવી છે. લોકોને પણ પોતે ફરિયાદ કરવામાં વધુને વધુ સરળતા રહે, પોલીસ તેમને તપાસ દરમિયાન વધુને વધુ ન્યાય આપી શકે એ પ્રમાણેની ફોરેન્સિક લેબોરેટરીના પોલીસ તંત્રને જે કોઈ પણ સહાય થવાની છે, આ બધી જ બાબતો છે. અને ચાર્જશીટ કરવાનો જે સમયગાળો છે, ન્યાય મળવાનો જે સમયગાળો છે, જજમેન્ટ આપવાનો જે સમયગાળો છે, તમામ વસ્તુઓ નિશ્ચિત કરવામાં આવેલી છે. અને એને કારણે આપ જોશો કે આવનારા દિવસોની અંદર આ જ્યારે અમલીકરણ શરૂ થયું છે, એના જે ફાયદાઓ છે, એમ થતાં આવનારા એક બે વર્ષની અંદર લોકોને એનો અનુભવ થવા માંડશે અને અનુભવ થશે ત્યારે ખરેખર સમયની જરૂરિયાત પ્રમાણે જે કોઈ પણ સરકારે જે પગલાં લીધા છે એ ખરેખર ખૂબ સમયની જરૂરિયાત પ્રમાણે યોગ્ય છે, અનુકૂળ છે અને લોકોને સુરક્ષાનો પણ અનુભવ થશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.